નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. નસવાડી એસ.બી સોલંકી વિદ્યામંદિરમાં વિદ્યાર્થીઓ માટે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ શાળાના પરિવાર દ્વારા દરેક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે, ત્યારે શાળા પરિવાર દ્વારા નવરાત્રીના પાવન અવસરે શાળામાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળામાં અભ્યાસ કરતા બાળકો સવારથી જ રંગબેરંગી કપડાં પહેરી સજી ધજીને શાળામાં પહોંચ્યા હતા. જ્યારે મા અંબેની આરતી ઉતારી ગરબાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં બાળકોને મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. જ્યારે વિદ્યાર્થીઓ સાથે સાથે શિક્ષકો પણ ગરબે ઘૂમ્યા હતા. શાળા પરિવાર દ્વારા બાળકો માટે રાસ ગરબાનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
મા જગદંબા નવરાત્રિમાં અમારી શાળાની અંદર એક સુંદર ગરબાનું આયોજન કરવામાં આવ્યું. બાળકોની અંદર સ્ફૂર્તિ, ચૈતન્ય અને બાળકોની અંદર ઉત્સાહ વધે એવી મા જગદંબાને પ્રાર્થના કરીએ છીએ. શાળાના આચાર્યશ્રી, સુપરવાઇઝરશ્રી, સ્ટાફ મિત્રોને એક નમ્ર વિનંતી છે કે મા જગદંબા અમારા બાળકોને નિરોગી, નિર્વ્યસની બનાવે અને એમનું જીવન સુખમય બને એવી આશા રાખીએ છીએ.
શ્રીમતી એસ.બી સોલંકી વિદ્યામંદિર ખાતે આજે ગરબાનું આયોજન કરેલ છે. ગરબામાં બાળકો સરસ મજાના ઉત્સાહથી રમ્યા છે અને તેમને મા અંબાની કૃપાથી સરસ મજાનું એ ભવિષ્ય ઉજ્જવળ કરી શકે અને સારી રીતે ભણી શકે એવું હું સ્કૂલ વતી આશીષ માગું છું મા અંબા પાસે. પટેલ.